અને થાઇલેન્ડની નાઇટ લાઈફ, જેના માટે બધા ઇન્ડિયન્સ અહીંયા થાઇલેન્ડ એટલે બેંકોક આવે છે. અને અત્યારે હું છું બેંકોકની સૌથી ફેમસ વોકિંગ સ્ટ્રીટ Khaosan Road. અને આ લોકો દેખો શું શું ખાયા. મગરમચ્છ, આ મગરનું પોડું બી ખાયા, નાના નાના મગરમચ્છ, મતલબ જે વસ્તુ જોઈને આપણે ડરી જઈએ એ વસ્તુ આ લોકો ખાયા. How much price?
Yeah, but I do like medium large.
અને આ લોકો જોવો શું શું ખાય, મતલબ વીછી, કેકડા, ઈયળ. અને થાઇલેન્ડમાં ગાંજો લીગલ છે, તો આ જો અહીંયા વેચાય છે. આનાથી દૂર રહો એટલું સારું છે. આ તો ખાલી બતાવવા માટે તમને છે. આપણે ઇન્ડિયામાં 40-50 રૂપિયાની અંદર કોકોનટ મળે અને અહીંયા 200 ને 250 રૂપિયામાં કોકોનટ, બહુ ભારે. ઓકે, સ્ટાર્ટિંગ પ્રાઇસ બિયરની આપણે 120 છે, બરાબર? No, I don't drink. રાતના 12:30 વાગે અહીંયા આવી મહેફિલ મણાય છે. વાહ વાહ, મોજ મોજ. અને અહીંયા તમને જાત જાતના મસાજ જોવા મળશે. અહીંયા ફૂટ મસાજ 150 બાત, એટલે લગભગ આપણે કન્વર્ટ કરીએ તો 410 રૂપિયામાં તમને ફૂટ મસાજ, બરાબર, અડધો કલાક જોવા મળશે. બધા કરાઈ રહ્યા છે અંદર. આ જે ડાન્સ કરે છે લેડી નથી, લેડી બોય છે, એટલે સાવધાન ને સતર્ક રહેજો. હરેક જાતની બિયર ને બધું મળી લેશે, બિગ થી small.
Sorry, brother, taking beer.
No, what is the price of beer?
There's 100 baht, but 150.
અને આજુબાજુ એટલી ગાંજાની ગંધ મારે છે, મતલબ મારું દિમાગ તો ફાટી ગયું. આ આખી રાત ચાલશે, 9 વાગ્યાથી લઈને સવારે 4, 4:30, 5 વાગ્યા સુધી આવો જ માહોલ અહીંયા તમને જોવા મળશે. જો તમે ડ્રિંક કરતા હોય તો તમારા માટે આ જન્નત છે.